નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. બુધવારે એરંડાની આવક અને કામકાજ ઘટીને પંદર પોઈન્ટ પચાસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર દસ હજાર ગુણી, કચ્છમાં બે હજાર બોરી, માંડલ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં એક હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં પાંચસો બોરી, રાજસ્થાનની પંદરસો બોરી અને સીધા મિલોની પાંચસો બોરીના કામકાજ હતા. એરંડાની આવક ઘટી હોય અને મંદીનો ગભરાટ શમી જતા બુધવારે પીઠા મક્કમ થઈને એવરેજ રૂપિયા બારસો પાંત્રીસ થી રૂપિયા બારસો પચાસ રહ્યા હતા. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો બાવીસ થી બારસો પચીસ, જામનગરમાં અગિયારસો પચાસ થી બારસો દસ, સાવરકુંડલામાં એક હજાર થી અગિયારસો પંચાવન, જામજોધપુરમાં અગિયારસો સાહીઠ થી બારસો, જેતપુરમાં અગિયારસો થી બારસો, ઉપલેટામાં બારસો થી બારસો બાવીસ, ધોરાજીમાં એક હજાર છોતેર થી અગિયારસો એક્યાસી, મહુવામાં એક હજાર છ થી એક હજાર ને સાત, અમરેલીમાં અગિયારસો બાસઠ થી બારસો સત્તર, તળાંજામાં બારસો પંદર થી બારસો સોળ, હળવદમાં બારસો થી બારસો સાહીઠ, ભાવનગરમાં નવસો થી નવસો ને એક, જસદણમાં અગિયારસો થી અગિયારસો ને એક, બોટાદમાં અગિયારસો પંચોતેર થી બારસો છ, ભચાઉમાં બારસો થી બારસો ચાલીસ, રાજુલામાં આઠસો પચીસ થી આઠસો છવ્વીસ, દશાડા પાટડીમાં બારસો પચીસ થી બારસો ત્રીસ, માંડલમાં બારસો પંદર થી બારસો પચીસ, ડીસામાં બારસો પિસ્તાલીસ થી બારસો સત્તાવન, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો સિત્તેર, ધાનેરામાં બારસો ચાલીસ થી બારસો ત્રેસઠ, મહેસાણામાં બારસો પાંચ થી બારસો છાસઠ, વિજાપુરમાં બારસો છત્રીસ થી બારસો એકસઠ, હારીજમાં બારસો ચાલીસ થી બારસો સત્તાવન, માણસામાં બારસો ત્રેપન થી બારસો સિત્યોતેર, કડીમાં બારસો વીસ થી બારસો બોતેર, વિસનગરમાં બારસો થી બારસો છાસઠ, પાલનપુરમાં બારસો પંચોતેર થી બારસો ત્રેસઠ, તલોદમાં બારસો ત્રીસ થી બારસો ચોપન, થરામાં બારસો વીસ થી બારસો પંચાવન, દહેગામમાં બારસો વીસ થી બારસો આડત્રીસ, દિયોદરમાં બારસો બે થી બારસો સાહીઠ, કલોલમાં બારસો ઓગણચાલીસ થી બારસો પંચાવન, સિદ્ધપુરમાં બારસો વીસ થી બારસો ચોસઠ, હિંમતનગરમાં બારસો દસ થી બારસો ચાલીસ, કુકરવાડામાં એક હજાર ચાલીસ થી બારસો છપ્પન, ઘનસુરામાં બારસો થી બારસો પાંત્રીસ, ઈડરમાં બારસો પચીસ થી બારસો પચાસ, પાથાવડમાં બારસો પચીસ થી બારસો છવ્વીસ, ખેડબ્રહ્મામાં બારસો વીસ થી બારસો છત્રીસ, થરાદમાં બારસો એકત્રીસ થી બારસો પંચ્યાસી, રાસણમાં બારસો એકત્રીસ થી બારસો પંચ્યાસી, રાધનપુરમાં બારસો પચીસ થી બારસો ત્રેપન, આંબલિયાસણમાં બારસો એકતાલીસ થી બારસો બેતાલીસ, સતલાસણામાં બારસો થી બારસો દસ, શિહોરીમાં બારસો પચાસ થી બારસો પંચાવન, લાખાણીમાં બારસો ચાલીસ થી બારસો ત્રેસઠ, પ્રાંતિજમાં બારસો વીસ થી બારસો ચાલીસ, સમીમાં બારસો ત્રીસ થી બારસો બેતાલીસ, વારાહીમાં બારસો ત્રીસ થી બારસો સાડત્રીસ, ચાણસ્મા અગિયારસો થી બારસો ત્રેપન, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.